હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માં મોગલ, જય દ્વારકાધીશ. તો આપણે ગોવા ટ્રીપનો આજ પાંચમો દિવસ છે અને આપણે પહોંચી ગયા છે ગોવા પાર્કિંગમાં. એમઆરએફ કંપની આપણે પહોંચી ગયા છે ગોવા. તો આપણે હમણાં આજ કંઈ ખાલી કરે કે ન કરે, જો ખાલી કરવા લે તો આપણે આગળ વિડીયો ઉતારશું. બાકી જો આ ગોવાનું પાર્કિંગ છે અને અન્ય ગાડીઓ બધી પડી છે. જો તો ફાઇનલી આપણે આજ ખાલી કરવાનો વારો આવી ગયો છે. તો આપણે જો ખાલી કરવા જાય છે ગાડી એમઆરએફ કંપની પોંડા ગોવા. તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે આ કંપની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. બેલગાંવ હાઈવે ઉપર જ છે આ કંપની છે એમઆરએફ. હવે આપણે આ ગાડી જાય એની પાછળ પાછળ આપણે જવાનું છે અંદર. આ ગાડી લગભગ ભરવા જતી હોય એવું લાગે છે, ખાલી ગાડી છે. આ કંપની છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આ કાંટો છે, આપણે આ કાંટા ઉપર ચડાવવાની છે. ઓલી ગાડી કાંટો કરાવીને ગઈ છે, હવે આપણો વારો આવ્યો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. કાંટો થાય પછી આપણે ખાલી કરવા જવાનું. જો આપણે વજન કાંટા પર ઊભા છે, આપણે સાઈડમાં આપણી ગાડી છે. આ કંપની છે. આ કંપનીનો ગેટ છે. જો આ ગાડી આવે એમ આવવાનું, પછી આમ યુટર્ન મારી કાંટો કરાવવાનો. તો વિડીયો બન્યા રહેજો. તો આપણે કાંટો કરાવીને હવે નીકળી ગયા છે. હવે આપણે ખાલી કરવા જવાનું છે. જો આપણે અહીંથી આમ જવાનું છે ખાલી કરવા, આપણે જવાનું છે ઠેઠ. તો વિડીયો બન્યા રહેજો.
આપણે આ ગોડાઉનમાં ખાલી કરવાની છે ભાઈ, અહીંયા આગળ ખાલી કરવાની છે. જો એક ગાડી લાગેલી છે, અન્ના ગાડી લાગેલી જ છે. તો આપણે ત્યાં હવે છે ને, જો આ ગાડી એક લાગેલી છે, તો આપણે અહીંથી આગળ રિવર્સ લેવાની છે. તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો કંપનીમાં પહોંચી ગયા છે અને પોઈન્ટે પહોંચી ગયા છે, એટલે હવે તાલપત્તી દોયડ આપણે છોડી નાખીએ તો આપણી ગાડી ખાલી થવાની ચાલુ થઈ જાય. જો આપણી ગાડી પડી છે, આ એક ગાડી ખાલી થાય છે, એના પછી આપણો વારો છે. એ ગાડી ખાલી થવા આવી છે, વધારે નથી તો તાલપત્તી દોયડા છોડી નાખીએ. તો વીડિયો બન્યા રહેજો. તો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે અને પહોંચ લેવા ગયા હતા આપણે. અહીં ગાડી જો પાર્કિંગ કરી હતી. આ કંપની છે, હજી કંપની અંદર જ છે આપણે. તો વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલી આપણે ખાલી કરીને પાછો આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે ભરવા જાય છે ફિનોલેક્સ કંપનીમાં ગોવા. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અહીંથી જઈએ, વેરણા જવાનું છે આપણે. તો અહીંથી આપણે ખાલી સાઈડ મારવાની છે. મડગાંવ, પણજી, બેલગાંવ. આપણે ઓલી બસ જાય ને એ બાજુ જવાનું છે.
આ બધો ઇન્ડસ્ટ્રી એરિયા છે. આપણે આ વેરણામાં પહોંચી ગયા છે. આ બધી કંપનીઓ છે, જો બે બાજુ કંપનીઓ છે. કંપનીએ પહોંચી ગયા છે, ફિનોલેક્સ કંપની. આ ફિનોલેક્સ કંપની છે. આપણે બહાર ગાડી રાખીને હવે એન્ટ્રી બેન્ટ્રી કરાવવા જઈશું, તો વીડિયો બન્યા રહેજો. એ આપણે અંદર પહોંચી ગયા છે એન્ટ્રી કરાવીને. હવે આપણે લોડિંગ પોઈન્ટ ઉપર લગાડશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી આપણી ગાડી જો લગાડી દીધી છે પોઈન્ટે. તો હવે આપણે છે ને કંપનીમાં જમવાનું મળે છે, તો આપણે જમીએ કંપનીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જો ભરવાનું ચાલુ થઈ ગયું છે ગાડીમાં. બોક્સ છે ફિનોલેક્સના, વાયર બંડલ છે. તો આપણે જો ભરવાનું ચાલુ થઈ ગયું છે. આપણી ગાડી પડી છે, અંદર અંદર માલ છે. ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ છે અને તાલપત્રી બાલપત્રી બાંધાય છે. જો આપણું બિલ આ ભાઈ દઈને ગયા છે. જુઓ કંપનીમાં આ ભાઈ બિલ દેવા આવ્યા હતા. તો હવે આપણે છે ને અરૂરું નીકળીએ છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે તો હજી ગોવામાં છીએ, તો આપણે અત્યારે અહીંયા આગળ સૂઈ જવાનું છે. પંજાબી ધાબા છે ને આપણે સૂઈ જવાનું છે. તો મળીએ આપણે નવા બ્લોકમાં. તો આ બ્લોકને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો મળીએ છે નવા બ્લોકમાં. જય માતાજી.